ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જાહેરાત કરી છે કે તેઓ આવતીકાલે છ ઓક્ટોબરના દિવસે રાજપીપળા નજીક આવેલા પર્યટન સ્થળ એવા જૂના રાજથી લઈને તેઓ રાજપીપળાની વન વિભાગની કચેરી સુધી પદયાત્રા કરવાના છે. કારણ છે કે આ વિસ્તારને, આ ગામને જોડતો જે રસ્તો છે તે લાંબા સમયથી બિસ્માર છે અને તેને લઈને ગ્રામજનોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે શું છે શું છે તેમની જાહેરાત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
Navajivan News માં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એંસી દિવસનો જેલવાસ ભોગવી લીધો છે અને તેઓ હવે ફરીથી પોતાના પોતાની જે લડત છે તેને લઈને મેદાનમાં સરકાર સામે આવી ગયા છે. તેમણે જાહેરાત કરી છે કે આવતીકાલે છ ઓક્ટોબરના દિવસે રાજપીપળા નજીક જે જુનારાજ કરીને એક પર્યટન સ્થળ આવેલું છે, ઐતિહાસિક ત્યાં મંદિર પણ આવેલું છે અને તેને લઈને તેઓ ત્યાંથી જે રાજપીપળા સુધીનો જે માર્ગ છે તે કાચો છે અને તે લાંબા સમયથી બિસ્માર બન્યો છે. આ રસ્તાને બનાવવા માટેની તેમની માંગણી છે અને એ સિવાય પણ જે પર્યટન સ્થળો છે એને જોડતા જે માર્ગો બિસ્માર થયા છે તેને લઈને તેઓ આવતીકાલે પદયાત્રા કરવાના છે. છ વાગે પદયાત્રા શરૂ થશે, દસ વાગે તેઓ જીતગઢ પહોંચશે અને ત્યારબાદ તેઓ બાર વાગે narmada જિલ્લાની વન વિભાગની કચેરી પર પહોંચીને ત્યાં આવેદનપત્ર આપવાના છે. આવેદનપત્ર આપવા પાછળનું કારણ એવું છે કે આ જે ગામ છે, તમે મારી પાછળ જોઈ શકો છો કે જંગલ વિસ્તાર છે, જંગલ વિસ્તારમાં આ ગામ આવેલું છે અને આ ગામમાં ગામને જોડતો જે રસ્તો બનાવવો હોય તો તેના માટે વન વિભાગની મંજૂરીની જરૂર પડે છે. ત્યારે જે જાણકારી મળી રહી છે કે આ તરફનો જે રસ્તો છે તે સરકારે મંજૂર કર્યો હતો અને બનાવવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી, પરંતુ કેટલાક લોકો દ્વારા આ રસ્તાને વન વિભાગ દ્વારા મંજૂરી મળી છે કે કેમ તે રીતના સવાલો ઉઠાવી અને તેમણે આ મામલે આરટીઆઈ કરી હતી અને ત્યારબાદથી આ રસ્તાની કામગીરી અટકી પડી છે. ત્યારે આ રસ્તાની કામગીરી ફરીથી શરૂ થાય અને આ રસ્તો વહેલી તકે બને તેવી તેમની માંગણીઓ છે. તે માંગણીને લઈને તે ગ્રામજનોને સાથે રાખીને આ પદયાત્રા કરવાના છે. ત્યારે આપણે અત્યારે ઊભા છે જે કરજણ ડેમની પાછળનો જે વિસ્તાર છે અને જુનારાજ તરફ જવાનો જે આ રસ્તો છે, તમે જોઈ શકો છો કે રસ્તો કાચો છે અને રસ્તો કાચો હોવાના કારણે ખાસ કરીને ચોમાસામાં આ તરફના જે ગ્રામજનોની રાજપીપળા સાથેની જે અવરજવર છે તેમાં તેમને ઘણી હાલાકી પડે છે. એટલે સુધી કે મેડિકલ અથવા ઇમરજન્સી મેડિકલના પ્રસંગે એકસો આઠ પણ અહીંયા આવી શકતી નથી. એની સાથે સાથે જે રોજિંદી જે લોકોની અવરજવર છે, રોજગારી માટે જે લોકો આવે છે રાજપીપળા તરફ, તેમને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરીવાર લોકોને કનડતો પ્રશ્ન ઉઠાવ્યો છે અને સરકાર સામે બાયો ચડાવી છે. ત્યારે શું થવાનું છે ઘટનાક્રમ આવતીકાલે જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.